દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર અધેવાડા ખાતે ત્રિદિવસીય દિવ્ય અને ભવ્ય મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. અધેવાડા ગામના પાદરમાં શિવકુંજ આશ્રમ આવેલો છે, જ્યાં આશ્રમમાં આગામી તારીખ ચોવીસ ફેબ્રુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન નૂતન મંદિરનું ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દ્વારકા શારદાપીઠના જય ગુરુદેવ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતી મહારાજના વડપણ હેઠળ યોજાશે. શિવકુંજ આશ્રમ તથા સીતારામ બાપુના નામથી ભાગ્યે જ કોઈ અપરિચિત હશે. આ આશ્રમમાં આજથી દસેક વર્ષ પૂર્ણ સીતારામ બાપુએ આશ્રમના પરિસરમાં ત્રિદેવના મંદિરનું નિર્માણનો સંકલ્પ કર્યો હતો, જેમાં પ્રધાન દેવતા ભવનાથ મહાદેવ, ભૂરખિયા હનુમાનજી મહારાજ અને સિદ્ધિવિનાયક ગણપતિ મહારાજનું મંદિર નિર્માણ કરી સનાતન ધર્મને અખંડ જોઈતે તળે સમાજના ધર્મ આસ્થા સાથે સર્વજન હિતાયના સંકલ્પ સાથે મંદિરનું નિર્માણનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. આ મંદિરનું બાંધકામ પૂર્ણ થતાં મંદિર સ્થિત ભવનાથ મહાદેવ, ભૂરખિયા હનુમાનજી તથા સિદ્ધિ વિનાયક ગણપતિ મહારાજની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠાનું દિવ્ય અને ભવ્ય આયોજન વીર વિક્રમ સંવત બે હજાર એંસીને મહાસુદ પૂર્ણિમાથી મહાવદ બીજ એટલે કે તારીખ ચોવીસથી છવ્વીસ સુધી ત્રિદિવસીય મહામહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે reporter Firoz Malek, Bhavnagar, Vardhman twenty four news.
આવતી ચોવીસથી છવ્વીસ ત્રિદિવસીય કાર્યક્રમ મૂર્તિ પ્રતિષ્ઠાનો શિવકુંજ ધામ અધેવાડા વિસ્તાર ભાવનગરમાં એક મોટો યજ્ઞ કાર્ય નિર્માણ થઈ રહ્યું છે. તેમાં દ્વારકા પીઠાધીશ પૂજ્યપાદ શંકરાચાર્ય મહારાજ ઉપસ્થિત રહેવાના છે. એમના કરકમલોથી મૂર્તિ પ્રતિષ્ઠા થશે. ઉપરાંત સો જેટલા સંતો પણ ત્યાં ઉપસ્થિત હશે અને ધામધૂમથી આ કાર્ય સંપન્ન થાય એવી ભગવાન શિવને પ્રાર્થના.